ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. ફેબ્રુઆરી મહિનાનો અંત અને આ વર્ષે પણ જાણે ગરમી માજા મૂકશે એવું લાગી રહ્યું છે. ઉનાળા દરમિયાન ડિહાઇડ્રેશનની પરિસ્થિતિ બહુ જ સર્જાશે. તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર દર 30 સેકન્ડના કે 1.5-2 મિનિટના વિડીયોઝ, ક્લિપ જોતા હશો, જેમાં ડિહાઇડ્રેશનથી બચવા આટલું કરો, જ્યુસ પીવો, ફલાણું ફ્રૂટ ખાવ, એવી બધી સલાહો તમને આપવામાં આવતી હોય છે. તો સાજા રહેજો રાજમાં આજે વાત કરીશું Dehydration શું છે, કેવી રીતે થાય, માણસના શરીર માટે પાણી પીવું કેમ જરૂરી છે, આ બધું જ. નમસ્કાર, આપની સાથે હું સેજલ. પાણી વગર જીવનની કલ્પના શક્ય નથી અને આ વાત માત્ર પૃથ્વી પર વસતા મનુષ્યો કે પ્રાણીઓની જરૂરિયાત પૂર્ણ કરવા પૂરતી સીમિત નથી, મનુષ્યના શરીર માટે પણ એટલી જ લાગુ પડે છે. પાણી પીવું આટલું બધું જરૂરી કેમ છે? તો આપણા શરીરમાં 65થી 70% પાણી હોય છે. શરીરને સ્વસ્થ રાખવા માટે જેટલો પૌષ્ટિક ખોરાક લેવો જરૂરી છે, એટલું જ જરૂરી છે સ્વચ્છ પાણી પીવું. દરેક વ્યક્તિના શરીરનું વજન અલગ અલગ હોય છે. દરેક વ્યક્તિના શરીરમાં પાણીની જરૂરિયાત પણ અલગ અલગ હોય છે. શરીરના વજનના આધારે નક્કી કરવામાં આવે છે કે તમારે કેટલું પાણી પીવું જોઈએ. એ માપવાની પદ્ધતિ શું છે? તો જેટલું તમારા શરીરનું વજન છે એને ગુણ્યા 30 કરો, એના બરાબર પાણી એટલા એમએલમાં તમારે પીવું જોઈએ. ઉદાહરણ તરીકે તમારું વજન 20 કિલો છે તો તમારા શરીરને લગભગ 1 લીટર પાણીની જરૂર પડશે. 70 કિલો વજન હોય તો 2.1 લીટર પાણી પીવું જોઈએ. 80 કિલો વજન હોય તો 2.4 લીટર પાણી પીવું જોઈએ. એટલે તમે તમારા શરીરના વજન પ્રમાણે અંદાજ લગાવી લો અથવા તો ગણી લો કે તમારે કેટલું પાણી પીવું જોઈએ. હવે જો આ પાણીની માત્રા તમારા શરીરમાંથી બહુ જ ઘટી જાય તો બહુ જ બધી તકલીફો થઈ શકે છે. પણ સૌથી કોમન જેની ચર્ચા રોજ થાય છે, અઢળક વાર થાય છે અને સોશિયલ મીડિયા એ શબ્દથી અને એના ઉપાયોથી ભરેલું પડ્યું છે, એ છે Dehydration. Dehydration વિશે વાત કરતા પહેલા હાઇડ્રેશનનો અર્થ સમજવો બહુ જરૂરી છે. હાઇડ્રેશન એટલે શરીર દ્વારા પાણી અને અન્ય પ્રવાહી શોષી લેવાની પ્રક્રિયા. જ્યારે શરીરમાં આ પ્રક્રિયા ખોરવાઈ જાય એને Dehydration કહેવાય. ડિહાઇડ્રેશનનો અર્થ એ છે કે તમે જેટલું પાણી પીવો છો એના કરતાં વધારે તમારું શરીર ગુમાવી રહ્યું છે. હવે પ્રશ્ન એ થાય કે શરીર પાણી ગુમાવે છે કઈ રીતે? તો શરીરમાં ચામડી, ફેફસા, જઠર અને કિડનીમાં પાણી હોય છે. જ્યારે આપણે લાંબા સમય સુધી તડકામાં રહીએ છીએ અને શ્રમ લાગતો હોય એવું કામ કરીએ ત્યારે શરીર પાણી ગુમાવે છે. તકલીફ માત્ર પાણી ગુમાવવા પૂરતી સીમિત નથી. શરીરમાંથી ગુમાવેલું પાણી જો એ પાછું ન લેવામાં આવે ત્યારે પરિસ્થિતિ સર્જાય છે ડિહાઇડ્રેશનની.
શરીરમાં પાણીની ઉણપ એટલે કે Dehydration થાય છે કેમ? જ્યારે ગરમી બહુ જ વધારે હોય, શરીરને વધારે પડતું પાણી ત્યારે જોઈએ છીએ. આ ઋતુમાં જ્યારે તમે ખાધા પીધા વગર લાંબા સમય સુધી તડકામાં ફરો છો ત્યારે શરીરમાં સૌથી વધારે પરસેવો થાય છે, જેના કારણે શરીરમાં પાણીની ઉણપ થાય છે, પાણીની અછત સર્જાય છે. વારંવાર પરસેવો આવવાથી, ટોયલેટ જવાથી કે કામ દરમિયાન ઓછું પાણી પીવાથી શરીરમાં પાણીની ઉણપ થાય છે. જો ઉનાળામાં બહુ જ તાવ હોય, લૂઝ મોશન હોય એટલે કે ડાયરિયા હોય, તો શરીર બહુ જ ખરાબ રીતે ડિહાઇડ્રેટ થઈ જાય છે. ડિહાઇડ્રેશનનો સૌથી વધારે ખતરો કોને છે? આમ તો ડિહાઇડ્રેશનનો ખતરો તમામ લોકોને છે, પણ ઘણા લોકોમાં એનો ખતરો વધારે હોય છે. સામાન્ય રીતે નાના બાળકોને વારંવાર ઝાડા થતા હોય, તાવની સમસ્યા થતી હોય, તો આ કિસ્સામાં એમના શરીરમાં પાણીની અછત હોય છે. બોલી ન શકે એવા બાળકો તરસ્યા હોવા છતાંય કહી નથી શકતા અને એના કારણે ડિહાઇડ્રેશનનો ખતરો એમને વધારે છે. નાના બાળકોની જેમ વૃદ્ધોમાં પણ આ પ્રકારની સમસ્યા જોવા મળે છે. આ ઉપરાંત શરદી, ખાંસી કે પછી ગળામાં દુખાવો હોય એવા લોકો પણ પૂરતા પ્રમાણમાં પાણી નથી પીતા, જેના કારણે સરળતાથી એ લોકો ડિહાઇડ્રેશનનો શિકાર બની જાય છે. ડાયાબિટીસના દર્દીઓ પણ Dehydration માટે હાઈ રિસ્ક કેટેગરીમાં આવે છે. આ સિવાય ગરમીમાં કામ કરનારા લોકોને સામાન્ય લોકો કરતાં વધારે પાણીની જરૂર છે, પણ સતત કામ કરતા રહેવાથી ઘણી વખત એ પાણી પીવાનું ભૂલી જાય છે, જેના કારણે એ ડિહાઇડ્રેટ થઈ જાય છે. હવે તમે જાણી કઈ રીતે શકો કે શરીરમાં પાણીની કમી છે અથવા તો ડિહાઇડ્રેશનના લક્ષણો શું છે? સૌથી પહેલાં તો તમારા યુરિનનો કલર ચેન્જ થઈ જશે, યુરિન ઓછું થઈ જશે, શ્વાસ લેવામાં તકલીફ પડશે, ત્વચા શુષ્ક એટલે કે ડ્રાય થઈ જશે, ફોડલીઓ થશે સ્કિન પર, ઉનાળામાં જેને તમે કહેશો કે અડાયું થઈ જાય છે, હોઠ સુકાઈ જશે, લોહી નીકળશે, માથાનો દુખાવો થશે, સુસ્તી અને થાક લાગશે, એકાગ્રતા ઘટી જશે, કબજિયાત થઈ જશે, તમે શ્વાસ લેતા હશો તો દુર્ગંધ આવશે, સ્નાયુઓમાં દુખાવો થશે, આ બધી જ તકલીફો થાય. આ સિવાય જો એક્સ્ટ્રીમ લેવલ પર શરીરમાંથી પાણી ઘટી ગયું હોય તો બહુ જ સિવિયર ઝાડા ઉલટી થઈ જાય છે, ચીડિયાપણું પણ વધી જાય છે, ઊંઘમાં ઘટાડો થઈ જાય છે. હવે વાત કરીએ તમે શરીરને ડિહાઇડ્રેટ રાખવા માટે અથવા પાણીની કમી ન થાય એના માટે શું કરી શકો? નિયમિત પાણી પીવું, દિવસમાં ઓછામાં ઓછું 8 ગ્લાસ પાણી તો પીવું જ જોઈએ. પાણીની સાથે સાથે લીંબુ પાણી, કેરીનો પન્નો, તાજો રસ પીવો, તરબૂચ, નારંગી, કાકડી ખાઓ, કેમ કે એમાં પાણીનું પ્રમાણ સૌથી વધારે હોય છે. ઉનાળામાં જમતા પહેલાં પાણી પીવું જોઈએ. દારૂ, ચા, કોફી એનું સેવન ઓછું કરી દો. ORS solution પીવાનું રાખો. ORS liquid આવે છે એ પણ તમે પી શકો છો. દિવસમાં 3 વખત પીવું જોઈએ. ઘરની બહાર નીકળતી વખતે પાણીની બોટલ સાથે રાખવી જોઈએ. આ સિવાય આયુર્વેદિક ઉપચાર જો તમારે કરવા હોય, આવી પરિસ્થિતિ સર્જાઈ હોય ત્યારે, તો તમે ગિલોય, તુલસી, વરિયાળી, શેરડી અને નારિયેળ પાણીનું જ્યુસ પી શકો છો. જો 24 કલાકથી વધારે સમય ઝાડા ઉલટી મટે નહીં, તાવ મટે નહીં, તો ડૉક્ટરને બતાવવું અતિ આવશ્યક છે.
હવે વાત કરી લઈએ પાણી પીવાની સાચી રીત શું છે એના વિશે. સવારે ઉઠ્યા પછી ખાલી પેટે પાણી પીવો, એનાથી આખો દિવસ બોડી હાઇડ્રેટ રહેશે, ત્વચા, લીવર, કિડની અને આંખો સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. સવારે ઉઠ્યા પછી શરીરના આંતરિક અવયવોને સક્રિય કરવા માટે એક ગ્લાસ સાદું પાણી અથવા તો નવ શેકું હુંફાળું પાણી પીવું જોઈએ, જેના કારણે શરીરની ગંદકી સરળતાથી બહાર નીકળી જાય. ભોજન કરતી વખતે, જમતી વખતે 30 મિનિટ પહેલાં પાણી પીવું જોઈએ, જેના કારણે સારી રીતે તમે જે જમો છો એ પચી જાય. ખોરાક ખાતી વખતે પાણી ન પીવું જોઈએ. તમે રાત્રે જમો અથવા તો લંચ કરો, હંમેશા 1 કલાક પહેલાં પાણી પી લો. જો કંઈક અટકી જાય છે જમતા જમતા તો તમે પાણી પી શકો છો. જમ્યા પહેલાં કે પછી તરત જ ક્યારેય પાણી ન પીવું જોઈએ, જેના કારણે શરીરમાં પાચન રસને એ પાતળું કરી નાખે છે અને પાચન ક્રિયા એટલે કે પાચનની પ્રક્રિયા છે એ યોગ્ય રીતે નથી થતી. સુવાના 1 કલાક પહેલાં પાણી પીવાથી કોઈ પણ પ્રકારના પ્રવાહીની કમી શરીરમાં નથી રહેતી, એટલે સુવાના 1 કલાક પહેલાં પાણી પીવું જોઈએ, જેના કારણે શરીરમાં પાણીની માત્રા પર્યાપ્ત રહે. એવું બિલકુલ નથી કે આજે કહ્યું એ જ પ્રમાણે પાણી પીવું જોઈએ. આ સિવાય પણ તમે પાણી પી શકો છો. જ્યારે પણ તમને તરસ લાગે ત્યારે તમે તમારા શરીરના પ્રમાણમાં પાણી પી શકો છો. હા, અમુક પ્રવૃત્તિઓ પછી પાણી ન પીવું જોઈએ, જેમ કે તડકામાંથી તરત ઘરે આવ્યા છો તો તરત પાણી ન પીવું જોઈએ. રમીને આવો છો પછી તરત પાણી ન પીવું જોઈએ. દોડવા જાઓ છો, જીમ કરવા જાઓ છો, આવીને તરત પાણી ન પીવું જોઈએ. ગરમ દૂધ પીવો છો, ચા કોફી પીવો છો તો એના પછી તરત પાણી ન પીવું જોઈએ. ગરમ ખોરાક ખાધો હોય એના પછી પણ પાણી ન પીવું જોઈએ. કાકડી, તરબૂચ જેવા ફળો તમે જો ખાધા હોય તો એના પછી તરત પાણી ન પીવું જોઈએ. થોડો સમય એને આપવો જોઈએ, પછી પાણી પીવું જોઈએ. સાંધા એના કારણે નબળા પડે છે. ચીકણું કે તળેલો ખોરાક ખાધો હોય અથવા તો મગફળી ખાધી હોય, ડ્રાય વસ્તુઓ ખાધી હોય તો પણ તરત પાણી ન પીવું જોઈએ. જ્યારે પેટ ખાલી હોય અથવા તો તમને બહુ જ તરસ લાગી હોય ત્યારે એકસાથે ઝાઝું બધું પાણી ન પીવું જોઈએ. પાણી વિના જીવનની કલ્પના નથી કરી શકાતી અને પાણી સ્વાસ્થ્ય માટે દવાથી ઓછું નથી. જો યોગ્ય પ્રમાણમાં પાણી પીશો તો મોટાભાગની બીમારીઓ દૂર રહેશે તમારાથી. આ સિવાય પાણી પીવાથી અનેક સ્વાસ્થ્ય સંબંધિત બીમારીઓ છે એને મટાડી શકાય છે. રોજ સવારે જો તમે ખાલી પેટ ઉઠીને પાણી પીવો છો તો તમારું પાચન તંત્ર છે એ સ્વસ્થ રહે છે અને પેટના રોગો છે જેમ કે કબજિયાત છે એની સમસ્યા દૂર થઈ જાય. આ સિવાય એક સંશોધન પ્રમાણે માથાનો દુખાવો એના 90% કેસ છે એ શરીરમાં પાણીની ઉણપના કારણે થાય છે. એટલે તમે જો યોગ્ય પ્રમાણમાં પાણી પીવો છો અને પાણીની કમી નથી સર્જાતી તો માથાનો દુખાવો પણ નહીં થાય. અને એના માટે 8થી 10 ગ્લાસ પાણી પીવું જરૂરી છે. પૂરતું પાણી પીવાથી ગ્લોઈંગ સ્કિન તમને મળશે, તમારા શરીરમાં ત્વચામાં ભેજ જળવાઈ રહે છે અને તમારી સ્કિન ચમકદાર બને છે.
અને સ્કિનના રોગોથી પણ તમે બચી શકો છો. પાણી શરીરમાંથી ઝેરી તત્વોને, જેને આપણે ટોક્સિન કહીએ છીએ, એને દૂર કરે છે, જેનાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે અને તમારું વજન પણ નિયંત્રણમાં રહે છે. જ્યારે પણ તમને થાક લાગે, સુસ્તી લાગે ત્યારે પાણી પીવો. વધુ તમારું જે લોહી છે એની કોશિકાઓનું ભ્રમણ છે એ સરસ રીતે થશે, ઓક્સિજન મળશે પૂરતા પ્રમાણમાં અને એ તમારા શરીરને ઉર્જા આપશે. તો જેમ મેં પહેલાં કીધું એમ, પાણી દવાથી ઓછું નથી, એટલે પાણી પીવાનું રાખજો. જો તમે પણ પૂરતું પાણી નથી પીતા તો સ્વાસ્થ્ય સંબંધિત બીમારીઓ થવાની શક્યતાઓ સૌથી વધારે છે. તમે શું માની રહ્યા છો? તમે કેટલું પાણી પી રહ્યા છો? તમારા આસપાસના લોકો છે એને પાણી સંબંધિત કોઈ સ્વાસ્થ્ય સમસ્યા સર્જાઈ હોય, Dehydration રિલેટેડ પ્રોબ્લેમ્સ થયા હોય તો તમે લખીને અમને કમેન્ટમાં જણાવી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.